નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મહેમદાવાદ શહેરમાં આવેલ વાવફળિયા તેમજ રોહિતવાસ પાસે એક મકાનમાં બે મહિલા એકલા વસવાટ કરે છે, જેમાં પુષ્પાબેન અને તેઓની દીકરી જે પ્રતીક્ષાબેન, જેઓ આંખે આંધળા હોય અને માનસિક વિકલાંગ હોય, તેઓના ઘરમાં ટીવીની અંદર શોર્ટ સર્કિટ થવાને લઈને અચાનક જ વિકરાળ આગ લાગતા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ વાવફળિયા વિસ્તારમાં મુસ્લિમ લોકો વસવાટ કરે છે અને આપ દ્રશ્યમાં જોઈ શકો તે રોહિતવાસમાં હિન્દુ લોકો વસવાટ કરે છે. ત્યારે આ હિન્દુ મુસ્લિમ એકતાનું ઉમદા દ્રષ્ટાંત પણ નજરે જોવા મળ્યું હતું. સૌ કોઈ લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈને, વળી વરસાદ પણ આ સમયે ચાલુ હોય અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અહીંના આરીફભાઈ તેમજ સ્થાનિકો દ્વારા મહેમદાબાદ નગરપાલિકામાં ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. તો સાથે સાથે મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ આઈ સોલંકી તેમજ મીડિયાને પણ આ વાતની જાણ કરાઈ હતી અને વાયુ વેગે ગામમાં વાત ફેલાતા આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં ઘટના સ્થળે લોકો એકત્રિત થઈને સતત પાણીનો મારો મારીને આગ પર કાબુ લેવાની કોશિશ કરવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પણ આ બે એકલી મહિલા જે ઘરમાં રહે છે ને તેઓની પરિસ્થિતિ પણ નાજુક હોય, તેઓની સમગ્ર ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ હતી. આમ મહેમદાવાદ શહેરમાં અચાનક આગની ઘટનાને લઈને અફડાતફડીનો માહોલ પણ સર્જાયો હતો અને ધુમાડાના અતિશય ગોળાને લઈને સમગ્ર વાતાવરણની અંદર ભયની લાગણી પણ નજરે જોવા મળી હતી. આમ અચાનક જ આગની ઘટનાને લઈને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે ફાયર બ્રિગેડની વાન આવે છે તેમાં 2200 લીટર પાણી હોય તેનો સતત મારો મારીને લગભગ બપોરે 3 વાગ્યાની આસપાસ ગઈકાલે જે આગની ઘટના બની હતી તેને આગ પર કાબુ લેવાની કોશિશ કરવામાં આવી હતી અને આજે આખી રાત સ્થાનિકો દ્વારા જહેમત કરીને જે વધેલો ઘટેલો સામાન હતો તેને બહાર કાઢવાની અને આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સમગ્ર ઘર વખરી જે બળીને ખાખ થઈ ગઈ હતી તેને સવારે 10 વાગે બહાર કાઢવામાં આવી હતી અને જે આ બે મહિલાઓ રહે છે તેઓને સરકાર તરફથી કોઈ મદદ મળે જેની પણ સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે બેન તમારું?
પુષ્પાબેન.
આ કયો વિસ્તાર છે?
વાવફળિયું.
વાવ ફળિયું ને રોહિતવાસ.
હા.
શું ઘટના ઘટી છે?
આ ટીવીમાં તણખા પડ્યા એમાં આ બધું, હું તો ઘરે નથી.
ના, સો સરકેશ થયું છે આ બધું.
શોર્ટ સર્કિટથી અચાનક ઘરમાં આગ લાગી.
હા.
તમે ઘરમાં કેટલા સભ્યો છો?
બે જ, હું જે બેબી.
તમારું નામ શું અને તમારા બેબીનું નામ?
પુષ્પાબેન. પ્રતીક્ષાબેન.
બે જ બેન રહો છો એકલા ઘરમાં, અને આ અચાનક જ શોર્ટ સર્કિટના લીધે આગ લાગી. આ આગે એટલું બધું વિકરાળ સ્વરૂપ હજુ પકડ્યું છે, બરાબર છે? તો તમારા ઘરની અંદર આગ કેટલા વાગે લાગી અંદાજિત?
3 વાગે.
3 વાગ્યાની આસપાસ. શું નુકસાન થયું?
આ બધું કપડા લત્તા કશું રહ્યું જ નહીં.
બરીને ખાખ થઈ ગયું છે.
પીપળામાં બીપડામાં તિજોરીમાં બધું જ લાગી ગયું, કાગળિયા બાગળિયા બધું.
એટલે કોઈની જાનહાનિ નહીં થઈ, પણ જાનમાલનું નુકસાન થયું છે. બધું ઘરમાં વસ્તુ બધી ઘર વખરી બળી ગઈ છે. આ બધા હિન્દુ મુસ્લિમ બધા એકત્રિત થઈને વાવ ફળિયાના, તમારા રોહિતવાસના, વણકરવાસના બધા ભેગા થઈને આગ બુજાઈ.
ઓલવી અમારી રોહિત વાસ બધું ભેગું થઈને ઓલવી મુસલમાન બધાને થઈ ભાઈઓએ સાથ સરકાર આપ્યો પૂરો અમને. હા, આવું.
શું નામ છે તમારું?
મારું નામ રામજીભાઈ.
આ વાવ ફળિયા રોહિતવાસ વિસ્તારમાં અચાનક જ આગ લાગવાની ઘટના ઘટી છે, શું કહેવા માંગો છો?
અમે એવું કહેવા માંગીએ છીએ કે શોર્ટ સર્કિટ હવે અંદર મારી એક ભત્રીજી અંદર હતી. આ બધા મુસલમાન અને બીજા બધા ભાઈઓ આવી અને બારણા તોડી નાખી અને એને બચાવી છે અને નુકસાન ઘણું થયું છે.
આગ લાગવાનું કારણ ખબર પડી?
આગ લાગવાનું કારણ તો શોર્ટ સર્કિટ જ હોય છે, બીજું શું હોઈ શકે સાહેબ?
એટલે શોર્ટ સર્કિટના હિસાબે અચાનક જ આગ લાગી. ઘરમાં કેટલા સભ્યો રહે છે?
આગ લાગી. ઘરમાં બે મા દીકરી,
મા દીકરી, બરાબર.
એક છોડી આંધળી છે, વિકલાંગના આંધળી.
વિકલાંગ છે. એટલે માત્ર બે જ મહિલાઓ ઘરમાં હતી ને અચાનક આગ લાગી.
હા, એક જ.
એક જ.
આ તો નોકરી જાય છે મારી ભાભી.
બરાબર. એટલે આ
બધું નુકસાન બહુ થયું છે, બધું બળી ગયું.
નુકસાન
એટલે કોઈના જાનનું નુકસાન નથી થયું, પણ આ માલનું બહુ નુકસાન થયું છે.
માલનું ઘણું, ઘરની વાખરી બધી બળી ગઈ તમામ.
નગરપાલિકાને લઈ આવ્યું કે
એટલે તમે આ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી એટલે
એમને બોલાય
હા,
નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ પણ આવી ગઈ. એઓએ પણ પાણીનો મારો ચાલુ કર્યો અને હિન્દુ મુસ્લિમ બધા એકત્રિત થઈને બધાએ આગ બુઝાવવાની કોશિશ કરી, બરાબર ને?
બધા થઈને બધા મદદ કરીને ઘણી મદદ કરી છે.
બધાને સાથ સહકાર આપ્યો પૂરો.